કેમ છો કલોલવાસીઓ? આજે ઇન્સ્ટાગ્રામમાં અમે લાઈવ સેક્શન રાખેલું હતું ક્વેશ્ચન આન્સરનું. તેમાં કલોલવાસીઓએ અમુક પ્રશ્ન અમને પૂછ્યા છે, તેનો જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખીએ છીએ કે આ વિડીયો તમે અંત સુધી જોશો. રેલવે પૂર્વમાં એમએમ ગ્રુપ શાંતિનિકેતન આ સ્કૂલ આગળ છોકરીઓને હેરાન કરતા બાઇકરનો પણ ત્રાસ છે. શાંતિનિકેતન સ્કૂલ આગળ, શ્રીજી સ્કૂલ આગળ, તેની પાસે ગુજરાતી માધ્યમની સ્કૂલ આવેલી છે, તે ત્યાં પણ અસામાજિક તત્વો, બાઇકરનો ઘણો બધો ત્રાસ છે. આ બાબતે પોલીસમાં પણ લેખિતમાં આપણે અરજી કરી છે, પરંતુ તેનો કોઈ હજુ સુધી ઉકેલ આવી શક્યો નથી. કલોલ રેલવે પૂર્વ વિસ્તારમાં પોલીસ તંત્ર દ્વારા કોઈપણ જાતનું પેટ્રોલિંગ હાથ ધરવામાં આવતું નથી. આ બાબતે આપણે રજૂઆત કરેલી છે, પરંતુ કુંભકર્ણ નિંદ્રામાં પોલીસ તંત્ર હોય તેમ લાગી રહ્યું છે. બીજી તરફ મા બાપનો પણ વાંક કહી શકાય કે તેમના છોકરાઓને તેઓ નાની ઉંમરમાં બાઇક આપી દે છે. લાયસન્સ વગર છોકરાઓ ફરતા હોય છે બાઇક લઈને. તે બાબતે અમારા મિત્ર અતુલભાઈ પટેલ પણ તેમની વાત જણાવશે.
માતા પિતાની પણ જવાબદારી છે કે તેમના બાળકો બાઇક લઈને ક્યાં જાય છે, લાયસન્સ છે કે કેમ, તે બધું માતા પિતાની પણ જવાબદારી છે જ.
એટલે આ બાબતે પોલીસ તંત્રમાં ફરીથી રજૂઆત કરીશું આપણે, અને જો કોઈએ આ બાબતે અરજી કરી હોય તો તે અમારો સંપર્ક કરે તો અમે તે અરજીને પણ અમારા સમાચારમાં પબ્લિશ કરીશું, તો આ બાઇકર અને અસામાજિક તત્વોનો ત્રાસ નિવારી શકાય. કેમ કે બાઇકરના લીધે ઘણી વખત ઘણા બધા અકસ્માત થાય છે. મથુરિયા ચોકડી છે, ત્યાં હમણાં જ એક અકસ્માત થયો હતો. જગદીશ ઠાકોરની કમેન્ટ છે, કલોલથી ખાતર રોડનું કામ ક્યારે શરૂ થશે? ખાતરનો રોડ બિસ્માર હાલતમાં છે, ઘણી વખત ત્યાંથી નીકળવાનું થયું છે, પરંતુ તાજી જાણકારી મુજબ આ રોડ 2 લેનમાંથી 4 લેન બની રહ્યો છે. ટૂંક સમયમાં તેનું ખાતમુહૂર્ત પણ થવાનું છે તેવી વાત સામે આવે છે. ત્યારે જલ્દી આપણે આશા રાખીએ કે આ રોડનું કામકાજ ચાલુ થાય તો લોકોને રાહત થઈ શકે. અંબિકાનગર ખાતે ટ્રાફિક જામ થાય છે, ગરનાળા મોટા બનાવો. આ મામલે બજેટ વખતે નીતિન પટેલ જ્યારે હતા ત્યારે તેમણે જાહેરાત કરી હતી કે અંબિકા ગરનાળું મોટું બનાવવામાં આવશે, તેને પહોળું કરવામાં આવશે. હવે નીતિનભાઈ સત્તામાં નથી, તેમનું પદ નથી, તેમને સ્થાને તેમના પક્ષના બીજા બધા નેતાઓ આવી ગયા છે. આ વાતને 3થી 4 વર્ષ વીતી ગયા છે, તેમ છતાં અંબિકા ગરનાળું મોટું કરવામાં આવ્યું નથી. આ બાબતે આપણે સમાચાર પણ પ્રકાશિત કરેલા છે. રોજ સવાર સાંજ તેમજ શાળા છૂટવાના સમયે ભયંકર રીતે ટ્રાફિક જામ થતો હોય છે.
અમદાવાદ મહેસાણા હાઈવેને 6 લેન કરવાની જાહેરાત કરવામાં આવી હતી બજેટમાં, પરંતુ તેનું કામ ચાલુ થયું નથી. જો અમદાવાદ મહેસાણા હાઈવે 6 લેન કરવાની કામગીરી શરૂ થાય તો આપોઆપ અંબિકા ગરનાળાની સમસ્યા સોલ્વ થઈ જાય તેવી શક્યતા પણ રહેલી છે. મારી પાસે મારા મિત્ર અતુલભાઈ પટેલ છે, તેમને પણ અંબિકા ગરનાળાનો ખૂબ કડવો અનુભવ છે. તેમના અભિપ્રાય જાણીએ આપણે.
અંબિકા ગરનાળું બહુ જ નાનું છે. હાલની વસ્તીના પ્રમાણમાં, આજુબાજુના ટ્રાફિકના પ્રમાણમાં ત્યાં વસ્તી જાય છે, આવે છે, તે પ્રમાણે એ ગરનાળું મોટું હોવું જ જોઈએ. તે માર્ગ અને મકાન વિભાગને ખબર પડવી જોઈએ, પણ આ સરકારના ઉચ્ચ અધિકારીઓને ખબર પડતી નથી, તેનું બહુ જ દુઃખ છે.
રેલવે અંડરબ્રિજની વાત આવે છે તો રેલવે અંડરબ્રિજ પહેલાં એકદમ સાંકડો બનાવવામાં આવ્યો છે, તે જ તકલીફવાળું કેસ છે. સામે પક્ષે રિક્ષાવાળાઓનો પણ પ્રોબ્લેમ રહે છે. હવે ફાટક બંધ થઈ જવાને કારણે રેલવે અંડરબ્રિજમાં ટ્રાફિક સમસ્યા ઘેરી બનવાની જ છે અને બજાર તરફ રિક્ષાવાળા પણ ઊભા રહે છે, પેલી બાજુ રિક્ષાવાળા ઊભા રહેતા હોય છે. તો આ મામલે પોલીસ તંત્રમાં રજૂઆત કરીને રિક્ષાઓને યોગ્ય સ્થાન સ્ટેન્ડ આપવામાં આવે તે ઈચ્છનીય છે. કોમેન્ટ છે, સર તમે ન્યૂઝ બહુ સારા આપો છો. એક પત્રકારની ફરજ છે કે શહેરમાં જે પણ ઘટના બને તેનું કવરેજ કરવું, સાચા અને સચોટ સમાચાર માહિતી આપવી.